ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં. જોઈ લો મિત્રો, શું તમે છે? હે જાચુ જાચુ એમ શું લઈને ફરો? જોઈ લો મિત્રો, કાકો ને ભાઈ તો વાઢેરા ને આપણે હવે જઈએ ખેતરમાં. આવી ગયા છે ને ભાઈ કાકો તો સારું વાઢેરા. જોઈ લો મિત્રો, ભાઈ સારું વાઢો, કાકો પણ વાઢેરા વાઢીને તો ખડકે રાખા તો.
હા, ખડકો તાર ઉપાડી લાવજો.
જોઈ લો મિત્રો, આ ખુશી તું ખુશી પણ સારી લેવા મળ્યા છે. જોઈ લો મિત્રો, અને ભાઈ આ આ શું ખાઈ ગયું? જોઈ લો મિત્રો, કોથળી બટી નાખે કોથળી ભારો ઉપડાઈ જશે ને આપણી તો ઉપાડીને નીકળી જશે ઘરે. જોઈ લો મિત્રો, ચાન બા બધું મેલીને હવે બેસી જશે ને બહેની ને કાકો ને બધે શું શું કરે રહ્યા. જોઈ લો મિત્રો, શું કરો?
કોઈને આ કેળા લાયા તો ખોરા ફટાફટ તમારે નહીં ખાવાના
હા, અમારે ખાવાના છે. ખુશી તું શું કરે?
કેળ?
ખાવે.
તો ખુશી તો પૂરો ભરે ભરે હેરા પાછા.
ખુશી
બોલી કહેતા.
જો બહેની પણ ખાય રે, કેળા લાયા છે.
તો આ તમારે ખાવ ખાઈ રહ્યો ને ખાઈ રહ્યા પાછા.
આમાં ખાવાનું ચાય ઉકળી રહ્યો છે. જોઈ લો મિત્રો, ચાય પીવાનો છે. ખુશી ખુશી નું મોઢામાં જોવે ખુશી. હવે ચા પીવા બેસી જશે. જોઈ લો મિત્રો, મુકેશભાઈ ની પણ પીવા બેસી જાય. મુકેશભાઈ
ફરજિયાત કેળા મેં તો આવ્યો ને જોરદાર પાછું પોણે નોણે આવવાનું.
જોઈ લો, ભાઈ ની પણ પીવા બેસી જાય.
ખુશી બેન
એના તો રોટલી તળે છે અને વરસાદ તો કેવો પડે છે જોઈ લો મિત્રો.
રોટલી તળે સંસાર ન બદલે લેતો ને.
ના, વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લો મિત્રો, કેવો ચાલુ છે, કેટલું પાણી જાય છે. જોઈ લો મિત્રો, કેવું હેડેરું પાણી તો. ખુશી તમે શું તો છો બેન? બે પાણી જ્યાં હેડેરો છો.
કોણ કેવું જાય છે બા?
મજા આવે લાગે તમને ફરવાની. કેવો ચાલુ છે જોઈ લો મિત્રો વરસાદ તો. આપણી શાક વઘારવા બેસી ગયા. જોઈ લો મિત્રો, આપણે હવે ઓનું શાક કરવાનું છે. જોઈ લો, કોલોનું શાક કરવાનું છે. જોઈ લો મિત્રો, હવે બધું તૈયાર કરી દીધી અને હવે વઘારવાનું છે મિત્રો. આપણે બારી આવી ગયા છે ને ભાઈ તો કે શું કરે રહી આપણે. જોઈ લો મિત્રો, ભાઈ શું કરો?
કોણ ભેળાવી ધોરા દોવા.
જોઈ લો મિત્રો,
હા, આ ભાઈ બિરાણ ભેળાવી.
જોઈ લો. અને ખુશી શું તું શું કરે? હે શું રમે છે? હે જોઈ લો મિત્રો, ખુશી બેન તો રમવા મળ્યા છે. ગારો છે. લો મિત્રો, બારી આવી ગયા ને કાકો છે કે શું કહેતા હતા આપણે. જોઈ લો મિત્રો, શું કહેતા હતા
હા, આપણે આ મોનીતી ગાયની હારામ પહોંચી દઉં, એની ના પલળવી
જોઈ લો મિત્રો. ભાઈ ખા માર કાકા કે
આપણે મોનીતી છે.
આ દેશી છે પાછી પલળે તો પાછું પાપ લાગે આપણો મિત્રો, એની ચાકરી કરવી પડે.